ટોરડા સ્વામિનારાયણ મંદિરમાં અમે અહીં આવ્યા છીએ, તો અહીંયા આ જગ્યા પરથી જે નવડીમાંથી બાવજી આપણે શામળાજી ભગવાન અહીંયા આવતા અને ગોપાળાનંદજીની બંને અહીંયા રહેતા.
ક્યાંથી આયા ભાઈઓ?
આ જગ્યા પરથી એ જ આવન જાવન કરતા આ બારીમાંથી.
સ્વામિનારાયણ ભગવાન, અરે શામળિયો ભગવાન ગોપાલ સ્વામીને અહીંયા રમવા હતા.
હા, અને પછી રમવા
તે પૂજારીએ ઘંટ વગાડી દીધો ને એટલે સા ને તે ભગવાન દોરીને જ્યાં કે એટલે ખેસ રહી ગયો અહીંયા નાર આપણે ડુંગરમાં.
હમ. ડુંગરમાં જો જોજરી કહેવાય છે અને જોજર રહી ગયું અહીંયા.
હોવ હોવ. હોવ, અહીંયા જોજર પડી ગયું તો આ જોજર રહ્યું જો.
હા, એ જોજર બી બતાવી, બરાબર.
આ રહ્યું જોજર.
એ જગ્યા છે અત્યારે હાલ.
આ જોજર રહ્યું.
તો એ આ જાજર અને
હમ. જોજર.
એનો ખેસ પડે છે ને,
હા, ખેસ પડ્યો તો એ જગ્યા કઈ?
એ ખેસ પડે છે ને, એ હતું ને એ હતા ને અત્યારે આપણે શું છે, એક જય સ્વામિનારાયણ કરીને કોકરી દેખે ને, ગમે તેવો તાવ આવતો હતો એ
હા હા,
આ રસ્તા આ સોમનાથજી આ રસ્તા
અચ્છા અચ્છા, એ જગ્યાનું એ મહત્વ છે, બરાબર. અહીંયા અહીંયા એની માતાઓ બહેનો છે, અહીંયા સતત સેવામાં હોય છે. અમે ગયા રવિવારે આવ્યા હતા તો પણ એ વખતે આ માતાઓ બહેનો અહીંયા હતા. આ બાવજીનું પોતાનું એ વખતનું એમનું જે
આ છપૈયામાં જન્મ થયો ને ભગવાનનો, સ્વામિનારાયણ ભગવાનનો જન્મ થયો ને છપૈયામાં, એટલે પણ અહીંયા ખબર પડી ગોપાલ સ્વામી એ ઘર કાઢીને છોકરો બેઠો, એટલે અહીંયા ગોળનું મહત્વ બહુ.
રાચરચીલું. ગોળનું મહત્વ એટલા માટે છે. ગોળનું મહત્વ કેમ છે વધારે?
ગોળનું મહત્વ, સ્વામિનારાયણ ભગવાનનો જન્મ થયો એટલે ગોપાલ સ્વામીએ આ કોઠીમણી કાઢી છોકરાનું ગોળ વેચ્યું.
હમ
એ વખત આ ગોપાલ સ્વામી ત્રણ વર્ષના હતા.
અચ્છા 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 અચ્છા, છપૈયામાં,
છપૈયામાં છપૈયામાં ભગવાનનો જન્મ થયો.
બરાબર. તો આવી સરસ મજાનું આ સ્થળ છે અને અહીંયા આવીને મનને એકદમ શાંતિ મળે છે. અને આ શામળિયા ભગવાન જે અહીંયા બાપજીને મળવા માટે આવતા હતા ગોપાળાનંદજીને, અને બંને અહીંયા રહેતા, એવી આ સરસ પવિત્ર જગ્યા. ફરીથી હું આપને એકવાર દર્શન કરાવું. જય સ્વામિનારાયણ દયાળુ. અહીંયા આપ ચિઠ્ઠી લખીને મૂકી શકો છો અને આપની મનોકામના પૂર્ણ થાય છે. અહીંયા ગોળનું ખૂબ મહત્ત્વ છે, કારણ કે ભગવાન ગોપાળાનંદજીએ પોતે ત્રણ વર્ષના હતા અને એ વખતે એમને ગોળ, હા,
કોઈનું પારણું ના બંધાતું હોય ને તો અહીંયા ગોળની બાધા રાખીશ.
બરાબર, પારણા માટે ખાસ.
અહીંયા ગોળની બાધા રાખીશ. હા, એટલે ત્યાં મંદિરમાં હો પાછું.
ઓકે, હા,
અને પેલા સંતો, હા, પેલા મંદિરમાં પેલા સંતો હતા ને એ આપણા બાધા પણ
ઓકે ઓકે ઓકે. તો આવું સરસ પવિત્ર જગ્યા અને એના હું તમને દર્શન કરવાના હેતુથી આ બનાવું છું. આ બાપજી આ ગોખલાની અંદર પૂજા કરતા. ધન્યવાદ.